લહસુનની ચટણી નહીં, લહસુન ડુંગળી नहीं। ये भी लिखा है ना, बिंदास खाना। मगर जो मांगता है ना, उसको बाद में काट के देते हैं, थैले में रखता हूँ।
बिना प्याज लहसुन वाला है। हाँ, ओके ओके।
वो अलग रखता है।
કેમ છો ફૂડી ફેમિલી? તમારા માટે લઈને આવ્યા છીએ આણંદ વિદ્યાનગરની સરસ મજાની મોજીલા પવનભાઈની ફેમસ યોગીની panipuri. અહીંયા તમને અલગ અલગ 5 ફ્લેવરની panipuri મળે છે. પવનભાઈ છેલ્લા 10 વર્ષથી અહીંયા વલ્લભ વિદ્યાનગરની આણંદની અંદર ઈસ્કોન મંદિર રોડ ઉપર એમની યોગીની panipuri નો આઉટલેટ ચલાવે છે. અહીંયા જે લસણ ડુંગળી ના ખાતા હોય એમના માટે પણ સરસ સુવિધા આપે છે. અહીંયા panipuri ની ડીશ 20 રૂપિયાથી ચાલુ થાય છે. પવનભાઈ એટલા સરળ મોજીલા સ્વભાવના છે જે તમને સમય આપી દિલથી panipuri ખવડાવે છે. એની એક ખાસિયત છે કે 20 રૂપિયાથી panipuri ની ડીશ ચાલુ થાય છે, પણ કોઈ 10 રૂપિયાની માગે તો એમને ના નથી પાડતા અને સરસ મજાના ભાવથી panipuri ખવડાવે છે. પવનભાઈ છેલ્લા 10 વર્ષથી અહીંયા ઈસ્કોન મંદિર રોડ, વલ્લભ વિદ્યાનગર, આણંદની અંદર યોગીની panipuri નું સેન્ટર ચલાવે છે. તમે પણ એકવાર આણંદ ગયા હોય તો સરસ મજાની યોગીની panipuri ખાજો અને પવનભાઈને મળજો. અહીંયા તમને 79 રૂપિયાનો અનલિમિટેડનો ઓપ્શન પણ મળી રહે છે. અહીંયાનો સમય જોઈએ તો બપોરે 12 વાગ્યાથી પવનભાઈ અહીંયા આવે છે અને રાતના 9 વાગ્યા સુધી તમને panipuri નો આનંદ આપે છે. આણંદ જાઓ તો અચૂકથી યોગીની panipuri ની મુલાકાત લેજો અને અમારા આવા અવનવા Video જોવા માટે અમારી ફૂડ એન્ડ ફન ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.